હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચોમાસામાં ઘરમાં કંઈ લીલા શાકભાજી ન હોય ત્યારે અચૂક બનાવીને ખાઈ શકાય તેવું સૂકી તુવેરનું શાક. અને આ શાક જે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવું સૂકી તુવેરનું શાક. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં અડધો કપ જેટલી સૂકી તુવેરને 8થી 10 કલાક માટે પાણીમાં પલળવા માટે મૂકી દીધી હતી. તો અહીં તુવેર જે છે તે એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તો હવે તેને સૌપ્રથમ આપણે બાફી લેવાની છે. તો સૂકી તુવેરને સૌપ્રથમ આ રીતે એક કુકરમાં લઈ લેશું અને કુકરમાં ઉમેર્યા બાદ હવે અહીં તુવેર ડૂબે તેટલું પાણી ઉમેરી દઈશું અને ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી નાની ચમચી જેટલી હળદર ઉમેરીને આપણે સૂકી તુવેરને જે છે તે 7થી 8 વિસલ પાડીને તેને આપણે બાફી લેવાની છે. તો સૌપ્રથમ આપણે તુવેરને અહીં બાફી લેવાની છે. તો અહીં તુવેર બફાઈ ગઈ છે. ત્યારબાદ હવે સૂકી તુવેરનો આપણે વઘાર કરી લઈએ. તો સૌપ્રથમ અહીં એક કડાઈમાં મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ જે છે તે લઈ લીધું છે અને તેલને આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને ગરમ થવા દેશું. તો આ રીતે તેલ હલકું એવું ગરમ થઈ જાય ત્યારબાદ હવે તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ જે છે તે ઉમેરી દઈશું. તો અહીં શાકનો વઘાર આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીને જ કરવાનો છે. તો અહીં તેલમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ જે છે તે મેં ઉમેરી દીધી છે. 1થી 1.5 ચમચી જેટલી પેસ્ટ મેં ઉમેરી છે અને તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને તેલમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટને સતળાવા દેશું. તો અહીં ગેસની ફ્લેમ જે છે તે હાઈ ન રાખવી. તો આદુ, મરચાં અને લસણની પેસ્ટ સતળાઈ જાય થોડી એવી, ત્યારબાદ તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી છે, ચોપરમાં મેં ચોપ કરેલી છે, તેને તેલમાં ઉમેરી દઈશું અને ડુંગળીને પણ આપણે થોડીવાર માટે તેલમાં સતળાવા દેશું. તો અહીં આદુ, મરચાં અને લસણની પેસ્ટ અને ડુંગળીને થોડીવાર માટે તેલમાં આપણે સતળાવા દેશું. તો ડુંગળી આ રીતે થોડી એવી સતળાઈ જાય ત્યારબાદ હવે એક મીડિયમ સાઇઝનું ટામેટું છે તેને પણ ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, તો તેને પણ અહીં ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે અહીં મસાલાઓ કરી લઈએ. તો મસાલામાં અહીં સૌપ્રથમ અડધી ચમચી જેટલી હળદર છે, નાની ચમચી જેટલી, તે ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે તેમાં અડધી નાની ચમચી જેટલું મીઠું છે તે ઉમેરી દઈશું. તો મીઠું આપણે બાફવામાં ઉમેર્યું છે તો તે પ્રમાણે ઉમેરવું. ત્યારબાદ 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર છે તે ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ હવે અહીં ડુંગળી અને ટામેટાની સાથે બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને મસાલાઓ મિક્સ કર્યા બાદ હવે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને આ રીતે ચડવા દઈશું, એટલે કે થવા દઈશું.
તો અહીં 2થી 3 મિનિટમાં જ મસાલાઓ પણ એકદમ સરસ રીતે અહીં ચડી જશે, એટલે કે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને આ રીતે તેલ જે છે તે છૂટું પડતું દેખાશે. તો આ રીતે તેલ છૂટું પડતું દેખાય એટલે તેમાં આપણે જે તુવેર બાફીને રાખી છે તે તુવેર અહીં પાણી સાથે જ ઉમેરી દઈશું. તો અહીં સૂકી તુવેર જે બાફેલી છે તેને અહીં ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે અહીં જો રસાવાળું શાક બનાવવું હોય તો થોડું પાણી ઉમેરવું. તો અહીં તુવેરને એકદમ સરસ રીતે આ રીતે ડુંગળી અને ટામેટાની સાથે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ અહીં મેં થોડું એવું પાણી જે છે તે ઉમેર્યું છે અને પાણીને ઉમેર્યા બાદ હવે તેને આપણે ઢાંકીને 3થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને ચડવા દઈશું, એટલે કે મસાલાઓ શાક સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો અહીં ઢાંકીને 3થી 4 મિનિટ માટે આપણે ચડવા દઈશું અને 3થી 4 મિનિટ બાદ શાક જે છે તે એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું સૂકી તુવેરનું શાક. અને સૂકી તુવેરનું શાક તમે ક્યારેય ઘરે ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.